નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 13/11/2025, વાર ગુરુવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3300થી 3880 રૂપિયા, કલોજી 4000થી 4761 રૂપિયા, રાયડો 1151થી 1300 રૂપિયા, એરંડા 1250થી 1320 રૂપિયા, ચણા 900થી 1100 રૂપિયા, રજકા બીજ 4500થી 7000 રૂપિયા, સુવા 1225થી 1225 રૂપિયા, મેથી 1200થી 1450 રૂપિયા, અડદ 1005થી 1475 રૂપિયા, મગ 1200થી 1825 રૂપિયા, ઈસબગુલ 1025થી 1025 રૂપિયા, તુવેર 1033થી 1375 રૂપિયા, ધાણા 1330થી 1560 રૂપિયા, અજમો 1130થી 2000 રૂપિયા, સોયાબીન 860થી 952 રૂપિયા, જુવાર 740થી 975 રૂપિયા, લસણ 500થી 1050 રૂપિયા, વરિયાળી 1200થી 1461 રૂપિયા, મરચાં સૂકા 1210થી 3700 રૂપિયા, તલકાળા 3250થી 5199 રૂપિયા, તલ સફેદ 1950થી 2384 રૂપિયા, ઘઉં ટુકડા 519થી 631 રૂપિયા, ઘઉં લોકવન 517થી 548 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1305 રૂપિયા, મગફળી 930થી 1360 રૂપિયા, કપાસ 1360થી 1510 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.